ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
નવચંડી યજ્ઞ મહોત્સવ અને પારિવારિક સ્નેહમિલન, ભાડુકા મુકામે ધર્મ અને સૌહાર્દનો અનેરો સંગમ. સુરેન્દ્રનગર જિલ્લામાં ભક્તિ અને એકતાનો મહાસંગમ. ભાડુકા, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાના ભાડુકા ગામે આવેલા ભવાની મઠ ખાતે શ્રી કુળદેવી મા ભવાની માતાજીની અસીમ કૃપાથી તાજેતરમાં નવચંડી યજ્ઞ મહોત્સવ તથા પારિવારિક સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કારતક સુદ અગિયારસ, રવિવાર, 2 નવેમ્બર 2025ના શુભ દિને આ પાવન પ્રસંગ સફળતાપૂર્વક સંપન્ન થયો. આ પવિત્ર અવસરે સમગ્ર પંચાસરા પરિવારે એકતા, ભક્તિભાવ અને પારિવારિક સૌહાર્દનું અનોખું દ્રશ્ય સર્જ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમનો શુભારંભ પ્રભાતે સવારે 6:50 વાગ્યે વૈદિક મંત્રોચ્ચાર સાથે થયો હતો. આ પવિત્ર યજ્ઞવિધિમાં પરિવારના વડીલો, યુવાનો અને બાળકો સહિત સૌ સભ્યોએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. બપોરે 12:29 વાગ્યે શ્રીફળ હોમવાની પાવન વિધિ યોજાઈ, જેનો લાભ લેવા હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સર્વે ભક્તોએ ભક્તિભાવપૂર્વક કુળદેવી માના આશીર્વાદ મેળવ્યા હતા. યજ્ઞવિધિ પૂર્ણ થયા બાદ બપોરે 12:45 વાગ્યે ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ શ્રદ્ધાળુઓએ ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ ભવ્ય આયોજનના ભોજન પ્રસાદના મુખ્ય દાતા તરીકે શ્રી મિતેશભાઈ બંસીલાલ તથા જલ્પાબેન મિતેશભાઈ સમઢિયાળા, હાલ અમદાવાદ રહ્યા હતા. તેમણે ઉદાર હાથે કરેલા સહયોગ બદલ સમગ્ર પંચાસરા પરિવારે તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સફળ સમાપન. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, સૌહાર્દ અને કુટુંબ પ્રેમની અનોખી અનુભૂતિ જોવા મળી હતી. દરેક વ્યક્તિના ચહેરા પર સંતોષ અને આનંદની લાગણી છલકાતી હતી. કુળદેવી માના આશીર્વાદથી નવા વર્ષમાં સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસે તેવી હાર્દિક પ્રાર્થના સાથે આ ધાર્મિક અને પારિવારિક સ્નેહમિલન કાર્યક્રમનું સફળતાપૂર્વક સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમે પંચાસરા પરિવારની એકતા અને મા ભવાની પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધાને વધુ મજબૂત બનાવી છે.